પૂરનો ઇસ્યુ હતો એમાં ભાજપે કામ નથી કર્યું એવી માંગણી સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ વડોદરા કલેક્ટરની ઓફિસે ધસી ગયા હતા અને એટલી મોટી બબાલ ઊભી થઈ કે પોલીસ આવી તો પોલીસ અને કાર્યકરોની વચ્ચે ભારે ઘર્ષણ પણ થયું. નમસ્કાર દર્શક મિત્રો, વડોદરામાં આ વખતે જે વરસાદ પડ્યો એમાં બહુ ભારે વરસાદ તો પડ્યો જ, પરંતુ સાથે સાથે વિશ્વામિત્ર નદીના જે પાણી છે એ પણ વડોદરા શહેરમાં ફરી વળ્યા, કારણ કે આજવા ડેમમાંથી સતત પાણી છોડવામાં આવતું હતું અને એ બધા પાણી વડોદરાના અનેક વિસ્તારોની અંદર ફેલાઈ ગયા અને એને કારણે અમુક જગ્યાએ એક માળ સુધી અથવા કમર સુધી પાણી ભરાઈ ગયા અને ઘણા બધા વિસ્તારોની અંદર લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. હવે આજે આ જે પૂરનો ઇસ્યુ હતો એમાં ભાજપે કામ નથી કર્યું એવી માંગણી સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ વડોદરા કલેક્ટરની ઓફિસે ધસી ગયા હતા અને એટલી મોટી બબાલ ઊભી થઈ કે પોલીસ આવી તો પોલીસ અને કાર્યકરોની વચ્ચે ભારે ઘર્ષણ પણ થયું. તો આ ઘટના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, વડોદરાના લોકોને બિચારાઓને જે થાય તે, એ લોકો પાણી વગરના રહે, ભૂખ્યા રહે, શાકભાજી નહીં મળે, દૂધ નહીં મળે, બહાર નહીં જવાય, માંદા હોય તો તમે હોસ્પિટલ નહીં જઈ શકો, બધી તકલીફો તમારે ભોગવવાની. કારણ કે આ જે શાસકો છે, જે પાર્ટીઓ છે, રાજકીય પાર્ટીઓ, એ એકબીજાના ટાંટિયા ખેંચવામાં અને એકબીજાના રોટલા શેકવામાંથી ઊંચી નથી આવવાની, એ વાત તમારે સમજી લેવી પડશે. હવે આજે કોંગ્રેસના કાર્યકરો વડોદરા કલેક્ટરની ઓફિસે ધસી ગયા અને એમણે આવેદનપત્ર આપ્યું અને ભાજપના ભાજપ હાય હાયના નારા બોલાવ્યા. હવે મામલો એટલો બધો આગળ વધી ગયો કે વડોદરાના joint police commissioner Manoj Ninama collector office પહોંચી ગયા અને પોલીસનો મોટો કાફલો પણ બોલાવી લેવામાં આવ્યો. તો કોંગ્રેસ વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ અને બીજા બધા કાર્યકરો વચ્ચે, પોલીસ અને કોંગ્રેસના કાર્યકરોની વચ્ચે મોટી બબાલ થઈ, એકબીજા વચ્ચે ખેંચાખેંચી થઈ ગઈ. કોંગ્રેસે એવી માંગણી કરી, કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું કે વડોદરામાં જે મોલ છે, હોટલો છે, ભાજપના બંગલા છે એ તોડી પાડો. અને સાથે સાથે કોંગ્રેસે એમ પણ કીધું કે તમે પચીસો રૂપિયા આપવાની જાહેરાત કરી વડોદરાવાસીઓને, તો આ પચીસો રૂપિયા આપીને તમે વડોદરાની પ્રજાને ભીખ આપો છો, એવી પણ કોંગ્રેસે વાત કરી.
હવે આ એક વાત પણ સમજવા જેવી છે કે ઓકે, વિપક્ષ તરીકે કોંગ્રેસે આક્રમક તેવર બતાવ્યા એ વાત સારી છે, સાચી છે, ચલો વાંધો નહીં, એ વિપક્ષનું કામ છે, એને કરવું જોઈએ. પરંતુ એક વાત એ બી છે કે કોંગ્રેસના કાર્યકરોએ જ્યારે વડોદરાના લોકો પૂરમાં ફસાયેલા હતા ત્યારે શું કર્યું, ત્યારે લોકોની કેટલી મદદ કરી, ત્યારે કઈ ગલી ગલીમાં જઈને કોંગ્રેસનો કાર્યકર ઊભો રહ્યો કે કોંગ્રેસના કાર્યકરોએ લોકોને સધિયારો આપ્યો કે તમે ચિંતા નહીં કરતા, અમે ઊભા છે, એવો કોંગ્રેસના કોઈ કાર્યકરે કીધું? હવે પૂર પછી રાજકારણનો લાડવો ખાવાનો છે એટલે દોડી આવે છે. ચલો, કોંગ્રેસના કાર્યકરોએ આ કર્યું એનો વાંધો નહીં, પરંતુ આ તમે કાયમી કરવાના હોય તો જ કરજો. કારણ કે જો તમે પહેલેથી આંદોલન કર્યું હતું, આ વિશ્વામિત્રી નદીનો જે પ્રશ્ન છે જેને કારણે પૂર આવ્યું એના વખતથી વડોદરામાં ઘણા વખતથી ચર્ચા ચાલે છે, ઘણા બધા લોકોએ આની ગંભીરતા વિશે વાત કરેલી છે, તો તમે આંદોલન કેમ નહીં કર્યું? તમે આંદોલન કર્યું હતું તો વડોદરામાં આ પૂર આવવાની નોબત જ નહીં ઊભી થતે. તમે કશું કર્યું નહીં, પણ ચલો કંઈ નહીં, હવે તમે કરો તો બરાબર આગળ કરજો, પાછું ભાજપવાળા સાથે સેટિંગ કરીને બેસીને લોકોને ઉલ્લુ નહીં બનાવતા, કારણ કે હવે લોકોને બધી ખબર પડી ગઈ છે કે કોણ કોણ સેટિંગ કરે છે અને કોણ કોણ પ્રજાને ઉલ્લુ બનાવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.